જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ભીંડા ઉગાવ્યા છે, તો ભીંડાના ઝાડ મોટા થઈ ગયા છે અને ભીંડા પણ હવે થયા છે, તો આપણે મોટા થઈ ગયા છે તો કીધું ચાલો શાક માટે આપણે ઉતારી લઈએ. તો જો આપણે મોટા મોટા ભીંડા છે. પાકલ તૂટતો નથી. પાકી ગયા ને નથી તૂટતા. આ પાકી ગયો છે, એ નહીં તૂટે, જો પાકી ગયો. તો જો ફ્રેન્ડ્સ, આપણા ભીંડાના ઝાડમાંથી આટલા ભીંડા મસ્ત ઉતર્યા છે, તો આપણે શાક બની જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીશું શાક. જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં આપણે બનાવીશું આપણા ઘરના બગીચાના ભીંડા છે. તો ભીંડા તોડી લાવી, ધોઈ અને સુધારી લીધા છે. અને અહીંયા મીઠો લીમડો છે, અહીંયા લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે અને અહીંયા રાઈ, જીરું અને હિંગ પણ લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, તેલ તપી ગયું છે, તો આપણે નાખીશું રાઈ જીરું.
રાઈ જીરું કકડે એટલે આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો અને આ ભીંડા છે સુધારેલા તે નાખી દઈશું આપણે અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તેલમાં તેને સાંતળવાથી ભીંડાની લાળ હોય, ચિકાસ એ બળી જાય છે અને એ લાળ બારવી પણ ખૂબ જરૂરી છે. જો લાળ ન બારીએ તો શાક ચીકણું લાગે, સ્વાદ પણ સારો ન આવે. તો ફ્રેન્ડ્સ, આપણે મિક્સ કરી દીધા છે તેલમાં બરાબર, તો સાંતળી લઈશું. ધીમા તાપે એને સીજવા દેશું અને ઢાંકી દેશું અને બાજુમાં આપણે ગેસ ચાલુ કરશું, તાવડી મૂકી દઈશું તપવા અને હવે આપણે અહીંયા રોટલા કરી લઈશું બાજુમાં. તો ભીંડા શકાય ત્યાં સુધી આપણે રોટલાની તૈયારી કરી લઈશું. તો અહીંયા આપણે લોટ લઈ લઈશું જરૂર પ્રમાણે અને નાખીશું મીઠું અને પાણી નાખીને તેને બરાબર મસળી લેશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો રોટલો બની ગયો છે. નાખશું તાવડીમાં. લોટ ગરમ છે એટલે આમ મસળાતો નથી સરખો. ચક્કીમાંથી હમણાં જ લઈ આવ્યા છે અને ઘઉં ભેગો દર નાખે, ચીકણો લાગે લોટ એનો. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો એક બાજુ રોટલો બરાબર પાકી ગયો છે, તો ઉલટાવી લેશું અને બાજુમાં બીજા રોટલાને આપણે બનાવી લેશું. લોટને મસળવો પણ ખૂબ જરૂરી છે. જો લોટ મસળીએ નહીં ને તો રોટલા સારા ના બને, ફાટી જાય, એટલે મસળવો પણ જરૂરી છે. ચક્કીવાળો લોટ ક્યારેક ક્યારેક એટલે બગાડી નાખે, જાડા કરી નાખે, બળી જાય છે. નળી છે મારી, જો આ જો નળી દુખે, આમ જોવાતું નથી.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ભીંડા સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં લસણવાળી ચટણી એડ કરી દઈશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું, જેથી કરીને લસણ છે બરાબર પાકી જાય અને મસાલા પણ સરસ રીતે ચડી જાય. તો જો આવી રીતે આપણે હલાવતા રહીશું જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી શાકને સીજવા દેશું. અને અહીંયા બાજુમાં આપણે રોટલો ઉથલાવી લેશું. આજે અમારે અહીંયા બે ત્રણ દિવસથી વરસાદ આવે છે થોડો થોડો, તો કીધું ચાલો આજે બાજરો દરાવીને રોટલા ખાઈએ. આમ ગરમીમાં તો ખાવાની ઈચ્છા ન થાય, એટલે વરસાદ આવે એટલે મજા આવે ખાવાની, એટલે બાજરો દરાવ્યો છે ને આજે રોટલા બનાવીશું. તો જો ફ્રેન્ડ્સ, શાકમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, તો એનો અર્થ એ કે આપણે લસણવાળી ચટણીને મસાલા બરાબર સીજી ગયા છે. તો હવે આપણે નાખીશું છાશ. તો આજે આપણે બાજરાના રોટલા ભેગું છાશવાળું શાક બનાવવું છે. રસાવાળું શાક બહુ સરસ લાગે છે રોટલા ભેગું. તો આપણે છાશ નાખી દીધી છે ને હવે થોડી વાર માટે ઉકળશે એટલે આપણે ગેસ કરશું બંધ. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ભીંડાનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. કેવો મસ્ત કલર આવ્યો છે જો ફ્રેન્ડ્સ. અને અહીંયા આપણે રોટલો પણ ઉથલાવી લઈશું, કાચો છે, શાકને ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ભીંડાનું રસાવાળું શાક અને બાજરીના રોટલા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.